માલિક, બહાર આવી જાઓ તમે. નહીં, તમે અમે ઊભા છીએ.
એને જોઈ લેવો છે, જોઈ લેવો. કેટલા વાગ્યા છે? 18:11.
18:11.
હાલો યાર, હમણાં પાકું.
ડન.
આવતો રે બેટા, કોઈ ને તમે શાંતિ કહી દો.
ગ્રુપમાં નાખી દો. પોલીસને મજા આવી જાય.
અત્યારે આમ મારા છોકરા પાસે કાંઈ હતું નહીં, કાંઈક અમારે ક્લુ નહોતું કે ક્યાં હશે, શું હશે, કાંઈ ખબર જ નહોતી. પણ પછી મોબાઈલ દ્વારા મેડમે, અમારા અહીંના પીઆઈ સાહેબ છે, એમને તપાસ કરી, અમારા ફેમિલીના નંબરો બધાના ચેક કર્યા અને બધાના મોબાઈલ એને સર્ચ મારી, એનું પોતાનું મગજ અને હિસ્ટ્રી લઈ મેડમે જોયું. એટલે મેડમને એક ભાસ થયો કે આ વસ્તુ એને સર્ચ મારેલી હતી, મુંબઈ ભાવનગર મુંબઈનું સર્ચ મારેલું. એટલે મેડમે સીધો ત્યાં જઈને ત્યાંના સીસીટીવી ફૂટેજ ચેક કરાવ્યા, ત્યાં મારા છોકરાનું ફૂટેજ જોવા મળ્યું. પછી મને હાશકારો થયો. એટલે હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું આ મેડમનો. અને બહુ મેડમે બહુ બહુ દિલથી કામ કર્યું અને મનથી કામ કર્યું. જ્યારનો હું ત્યાં પોલીસ સ્ટેશને ગયો ત્યારના સતત મેડમ મારી સાથે ને સાથે છે અને અમારા ફેમિલી, આખો પોલીસ સ્ટાફ બધો સાથે ને સાથે જ. એને ખૂબ ખૂબ એનો ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર.
ચલો, હવે આરામ કરો, રેસ્ટ કરો.